જીવનમાં જો સફળતા મેળવી હોય તો આ વાતોને હંમેશા યાદ રાખજો. 1. બધા પ્રયત્નોમાં કદાચ સફળતા ના પણ મળે, પરંતુ બધી સફળતાની પાછળ પ્રયત્ન જ હોય છે. 2. જો કોઈ માણસ કંઈક શીખવા જ માંગતો હોય તો તેની પ્રત્યેક ભૂલ તેને કંઈક ને કંઈક શીખવી દે છે. 3. તમારા ચરિત્રને ક્યારેય બગીચા જેવું ના બનાવો કે જ્યાં ગમે તે વ્યક્તિ આવીને લટાર મારીને ચાલી જતી રહે. ચરિત્રને બનાવો તો આકાશ જેવું બનાવો, જેના સુધી પહોંચવાની સૌની પ્રબળ ઈચ્છા હોય. 4. તમે તમારા ભવિષ્યને બદલી શકતા નથી, પરંતુ તમે તમારી ટેવો બદલી શકો છો અને ચોક્કસપણે તમારી ટેવો તમારા ભવિષ્યને બદલશે. 5. બધા માનતા હોય એમાં માનવું એટલે માન્યતા અને કોઈ ના માને એમાં માનવું એટલે વિશ્વાસ. 6. જીવન ન તો તમને બનાવે છે ન તો બગાડે છે. તમારું ચિંતન જ બનાવવા કે બગાડવાનું મુખ્ય કારણ છે. તેથી તમારા ચિંતનને સુધારો અને દુનિયાને જીતી લો. 7. ખુદને કમજોર સમજવું સૌથી મોટું પાપ છે. 8. ગભરાયા વગર સંઘર્ષ કરતા રહો, કેમ કે સંઘર્ષ દરમિયાન જ માણસ એકલો હોય છે. સફળતા મળ્યા પછી આખી દુનિયા તેની સાથે હોય છે. 9. સફળતાની કથાઓ વાંચશો નહીં, તમને ફક્ત સંદેશ મળશે. નિષ્ફળતાની વાર્તાઓ વાંચો, તમને સફળતા મેળવવા માટે કેટલાક વિચારો મળશે. 10. ક્રોધ એ એવો પવન છે જે તમારા બુદ્ધિના દીવાઓને ઓલવી નાખે છે. 11. હાલ તરત જે નાના કામ તારી સામે આવ્યા હોય તે કરવા માંડ, પછી મોટા કામ તને શોધતા આવશે. 12. આજની પરિસ્થિતિ તમારા માટે સમસ્યા બનશે કે તક એ તમારે નક્કી કરવાનું છે. 13. શક મુસીબતોનો પહાડ નિર્માણ કરે છે અને વિશ્વાસ પહાડોમાંથી પણ રસ્તાનું નિર્માણ કરે છે. 14. જો તમે એ વ્યક્તિને શોધી રહ્યા છો જે તમારા જીવનને બદલી નાખશે, તો અરીસામાં જોઈ લો, એ વ્યક્તિ તમને મળી જશે. 15. કોઈ લક્ષ્ય માણસના સાહસથી મોટું નથી હોતું, જે નથી લડતો એ જ હારે છે. 16. નિર્ણય સમય પર જ લો, ભલે ખોટો પડે, કેમ કે સમય વીતી ગયા બાદ લીધેલા નિર્ણયની કોઈ કિંમત નથી રહેતી. 17. દરેક સવાર એક સંદેશ લઈને આવે છે. શું થઈ ગયું તે યાદ કરવા કરતા શું થઈ શકે છે તે જીવનનો રસ્તો બની શકે છે. 18. જે લોકો તમારી ઈર્ષા કરતા હોય તેવા લોકોને નફરત નહીં કરતા, કેમ કે તે લોકોએ સ્વીકારી લીધું છે કે તમે તેનાથી ખૂબ સારું વ્યક્તિત્વ ધરાવો છો. 19. કોઈ એક નિયમ બનાવો એટલે કામની શરૂઆત થાય અને નિયમને આદત બનાવો એટલે સફળતાની શરૂઆત થાય. 20. ધીરજ અને સહનશીલતા કમજોરી નથી હોતી, એ તો અંદરની તાકાત હોય છે જે બધા પાસે નથી હોતી.
21. કોઈની સલાહથી રસ્તો જરૂર મળતો હોય છે, પણ લક્ષ્ય સુધી પહોંચવા માટે પોતાની મહેનત જોઈએ. 22. જીવનમાં બે જ વ્યક્તિ નિષ્ફળ થાય છે, એક જે વિચારે પણ કરતો નથી અને બીજો જે કરે પણ વિચારતો નથી. 23. મુસીબતમાં જે અનુભવ અને બોધ મળે છે તે બોધ દુનિયાની કોઈ સ્કૂલમાં શીખવવામાં આવતો નથી. 24. ભૂલોથી માણસ શીખે છે અને ભૂલવાથી માણસ આગળ વધે છે. 25. જિંદગી તમને ઘણું બધું આપવા માટે રાજી છે, બસ એને પામવા માટે તમારે થોડી મહેનત તો કરવી જ પડશે. 26. નદીના પાણીની જેમ જીવનમાં પરિશ્રમની હોડીમાં બેસીને નિરંતર વહેતા રહેવું સાહેબ. સફળતાનો અદ્ભુત અને આહલાદયક દરિયો એક દિવસ જરૂરથી મુકામ પર પહોંચાડશે. 27. વિચારો એવા રાખો કે તમારા વિચાર પર પણ કોઈને વિચારવું પડે. સમુદ્ર બનીને શું ફાયદો? બનવું હોય તો નાનું તળાવ બનો, જ્યાં સિંહ પણ પાણી પીવે તો ગરદન નમાવીને. 28. જો તમારામાં શક્તિનો અભાવ હોય તો વિશ્વાસનો કોઈ ફાયદો નથી, કારણ કે મહાન ધ્યેયો હાંસલ કરવા માટે શક્તિ અને વિશ્વાસ બંને જરૂરી છે. 29. સંઘર્ષ પ્રકૃતિનું આમંત્રણ છે, એનો જે સ્વીકાર કરે એ જ આગળ વધે છે. 30. તમે શું મેળવ્યું એ સફળતા નથી, પણ તમે જે વિરોધો અને તકલીફો વચ્ચે હિંમત અને સંયમ રાખી છે તે જ સાચી સફળતા છે. 31. મને શું મળશે એના કરતાં હું શું આપી શકું એ ભાવ જ પ્રગતિ તરફ લઈ જઈ શકે છે. 32. આત્મવિશ્વાસ એ નથી કે તમને બધા જ સવાલના જવાબ આવડતા હોય, પણ આત્મવિશ્વાસ એ છે કે તમે દરેક સવાલનો સામનો કરવા તૈયાર હોય. 33. દિવસની તમારી પ્રથમ નિષ્ફળતા ત્યારે શરૂ થાય છે જ્યારે તમે 5 મિનિટ વધુ ઊંઘવાનું નક્કી કરો છો. 34. હંમેશા મહેનત કરતા જ રહો, કાં તો જીત મળશે, કાં તો જીતવાની રીત મળશે. 35. તક તો સાવ મફતમાં મળે છે, જો ચૂકી ગયા તો જ મોંઘી પડે છે. 36. સફળતાના 4 સૂત્રો. 1. ધ્યાનથી સાંભળવું. બીજું, ખૂબ જ સમજીને વિચાર કરવો. ત્રીજું, યોગ્ય નિર્ણય લેવો. ચોથું, તેને આચરણમાં મૂકવો. સફળતા તમારા કદમ ચૂમશે. 37. સંજોગો સામે લડતા શીખો, આંસુ પીને હસતા શીખો. દુનિયામાં રહેવું હોય તો દુનિયાથી ડરો નહીં, દુનિયા તો દરિયો છે, આ દરિયામાં તરતા શીખો. 38. ભાગ્યનો દરવાજો ખોલવા માટે માથાના પહાડો, કર્મોનું તોફાન એવું મચાવો કે દરવાજા આપોઆપ ખુલી જાય. 39. જો આપનામાં આત્મવિશ્વાસ નથી તો આપ જીવનમાં હંમેશા અસફળ જ રહેશો, પણ જો આપનામાં આત્મવિશ્વાસ હશે તો કામને શરૂ કર્યા પહેલા જ આપ સફળ હશો. 40. તકલીફના પહેલા બે અક્ષરમાં જ તક છુપાયેલી છે.
એ માટે તકલીફ પડે તો તેમાંથી તક શોધતા શીખી લો, સફળતા નક્કી મળશે. મિત્રો, વિડીયોના અંતમાં બસ આટલું જ કહેવા માંગુ છું કે જીવનમાં જે વીતી ગયું તેને ભૂલી જાઓ, તે પાછું આવી શકતું નથી. ભવિષ્ય વિશે વિચારો અને તેને પ્રાપ્ત કરવા માટે આજથી જ કામે લાગી જાઓ. મિત્રો, જો વિડીયો પસંદ આવ્યું હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખી દેજો. ધન્યવાદ.